રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. આપણે આવી ગયા છીએ ખોખી માટો મારવા. આવી ખોખી થઈ જશે, આવી એટલી પીળી પડે છે. ખાતર વાવી દેવાનું છે. ખાતર આવી ગયું છે. વાવણી આપણે પાસે છે નહીં, પણ કાં કોકનું ટ્રેક્ટર વાવવા લાવશું, કાં કોકનું વાવણી માગી લઈશું. આવી ખોખી છે. આપણે નીંદી નાખ્યું એટલે વચમાં ખડ પીડ્યું વખાડામાં અને મારીથી નનકો છે, એને દવા છાંટે છે ખડની ખડની દવા છાંટે. આમાં કંઈક કંઈક મર્યું છે ખડ, તો આવું આવું થઈ ગયું ખડ. અહીંથી એમાં હકાઈ ગયું છે, ખાતર વવાઈ ગયું છે. આમાં ખાતર ગઈ ઊંડું વહી ગયું એટલે બતાતું નથી. ખાતર વવાઈ ગયું છે. જો આવું ખડ રંગાઈ ગયું, લાવ પંપોડા વળી ગયો, જાય એમ ખડ બળી ગયું. પારો પારો ખડ બળી ગયેલું લાગે છે, તો લગભગ બળી જશે, નકર તો નીંદવું પડશે. જો આ ખુશીમાં પીળું ક્યાંક પડે, થોડુંક તો પાછી પડે જ ને. જો આવું ખડ બળી ગયું છે. ફોન અડ્યો એને આવું કલર થઈ ગયો, નકર તો લીલો હોય. જો આપણે ખુશી દવા સાઈટી કરતાં નીંદી નાખવું સારું. ખડ મરતું નથી. આવું ક્યાંક ખડ રહી જાય પછી નીંદવામાં. એવી ખુશી ઊભી છે. જો આપણે સોળ મહિનો આવ્યા છીએ, ફૂલડા ઉડ્યા છે, એટલે બે ચાર સાત રહ્યા. આજ નથી વાર લાગ્યું, બે ત્રણ જબલા થાય. આ નહીં બહુ વાર લાગે. આ જાડનો સોડો મોટો જબરો. આ કપાનો જો માથું કાપી નાખ્યું. ચાલો બતાય, ડાળો વધે ને તો આ કાઢી જ નાખવાનો છે. પંદરક દી રાખવાનો છે. સોળમાં બધું કાઢી નાખવાનું, લોટી સીધી વહી દેવાની, કટકી થઈ જાય સોળાની. આવો ફાલ છે.
ગાયના છોડવા હું સાત કરો તો બધા ડુંડવા આવડો થોડો તો આડો પાડ લીધો પંદરા એટલા મોટો છે છોડો. નવો ફાલ છે. છે આવો ફાલ જો. આ દોડવા, આ દોડવા કાલ ફૂલડા ઉઘડશે આના. આજ ઉગડી ગયા અને કાલ ઉઘડશે. લીલા જેવા રહ્યા ને શીંગું નથી બહુ.